આ તે કેવા નિયમો? મોરબીમાં રોડ બંધ થઈ જાય તે રીતે ટીસી ખોડતું વીજતંત્ર! નિયમો જડ કે અધિકારીઓની મનમાની? આમ જોઈએ તો મોરબી શહેરમાં નીતિ નિયમો વગરના અને બાંધકામોની મંજૂરી વગરના 8થી 10 માળના એપાર્ટમેન્ટ બની રહ્યા છે જેમાં જરૂર પડતા વીજ પાવર માટે મોરબી શહેરી વીજતંત્ર ટીસી ખોડીને વીજ પુરવઠો પૂરો પાડે છે. પણ આ ટીસી રોડની સમાંતર ખોડવા જોઈએ પણ રોડમાં ખાડા ખોદે છે જેથી રોડની અવરજવર બંધ થઈ જાય છે અને રોડનો વિકાસ પણ રૂંધાઈ જાય છે જેવા કારણે ભૂમાફિયાઓને ઘી કેળા જેવું થઈ જાય છે કેમકે એક રોડ ઉપર આડું ટીસી ઊભું કરવામાં આવે તેની પાછળ કાચા પાકા મકાનો ઓરડી બની જાય છે અને રોડની સંપૂર્ણ અવરજવર બંધ થઈ જાય છે તેવું જોવા મળી રહ્યું છે. મોરબી શહેરમાં સિંચાઈ વિભાગની નાની કેનાલ રોડ ઉપર મોટાભાગના ટીસી રોડના આડા ખોદવામાં આવ્યા છે જેથી રોડનો વિકાસ રૂંધાઈ ગયો છે. તે ટીસી દૂર કરવા બાબતે સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે વીજ તંત્રને 10 જેટલા પત્રો લખ્યા છે અને કેનાલ રોડ ઉપર આડા ખોડેલા ટીસી હટાવવા જણાવ્યું છે પરંતુ વીજ તંત્રએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી તેવું જાણવા મળ્યું છે. જ્યારે એક જ શેરીની બનેલી એક સોસાયટીમાં સામસામે 20 જેટલા 8-9 માળના એપાર્ટમેન્ટ છે તેની દરેક આડી શેરીમાં બબ્બે આડા ટીસી ઊભા કરી દીધા છે જેથી તે રોડમાંથી અવરજવર ન થઈ શકે. જ્યારે લાતીપ્લોટમાં એક રોડમાં ટીસી આડું ખોદી દેતા તેની પાછળના રોડ ઉપર રહેણાંકના કાચા પાકા મકાનો બની ગયેલ છે અને રોડની અવરજવર સંપૂર્ણ બંધ થઈ ગયેલ છે. ત્યારે આ વીજતંત્ર આવા ટીસી ખોડવા માટે કોઈની મંજૂરી લેતા નથી અને જો ટીસી ખસેડવાનું કહેવામાં આવે તો તેના પૈસા ભરવાનું કહે છે તો આ કયા પ્રકારનો ન્યાય કે પછી મનમાની કરીને રોડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે? આ નિયમો જડ છે કે પછી વીજ તંત્રના સ્થાનિક અધિકારીઓ મનમાની ચલાવી રહ્યા છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે અને લોકો વીજ તંત્રની આ કામગીરીથી પરેશાન છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.